પાદરા તાલુકાના ચિત્રાલ ગામે શ્રી સાગર કેળવણી મંડળ સંચાલિત ચિત્રાલ સાગર વિદ્યાલયમાં પાદરા વિધાનસભાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાની ગ્રાન્ટમાંથી રૂપિયા પાંચ લાખના શાળાના મેદાનમાં પેવર બ્લોકનું ખાતમુહૂર્ત કરી કામ શરૂ કરવામાં આવ્યું છે. જેનું ખાતમુહૂર્ત પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે કરવામાં આવ્યું. આ પ્રસંગે જિલ્લા અને તાલુકાની ટીમ, શાળા મંડળના હોદ્દેદારો, સભ્યો સહિત આજુબાજુના ગામના સરપંચો, તલાટી, વિશેષ જરૂરિયાતવાળા લાભાર્થીઓ, શાળા સ્ટાફ, પરિવાર તથા વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. પ્રાપ્ત વિગતો અનુસાર શાળા મંડળ દ્વારા પંદરમી ઓગસ્ટના દિવસે ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાને આ બાબતે ટૂંકી રજૂઆત કરવામાં આવી હતી અને સ્કૂલમાં પેવર બ્લોકની જરૂરિયાત હોવાની જાણ કરવામાં આવી હતી. જોકે ગણતરીના દિવસોમાં ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા દ્વારા પોતાની ગ્રાન્ટમાંથી રૂપિયા પાંચ લાખના પેવર બ્લોકનું કામ માત્ર દસ દિવસમાં શરૂ કરી દેતા શિક્ષણને પ્રાધાન્ય આપતા ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાનો સ્કૂલ સંચાલકો અને મંડળે આભાર વ્યક્ત કર્યો હતો.
મારું નામ રક્ષાબેન છત્રસંગ મોરી, આચાર્ય, શ્રી સાગર વિદ્યાલય, ચિત્રાલ, તાલુકો પાદરા. આજરોજ તારીખ એક નવ બે હજાર પચીસના રોજ અમારી શાળામાં શ્રી ચૈતન્યસિંહ ઝાલા સાહેબ, પાદરા તાલુકા ધારાસભ્ય શ્રી પધારેલ, જેઓએ અમારે ત્યાં બાળકો માટે ખૂબ તાતી જરૂરિયાત એવા બ્લોક માટેનું ખાતમુહૂર્ત કરવા માટે પધારેલ. જેઓ શ્રીએ પંદરમી ઓગસ્ટ બે હજાર પચીસના રોજ અમારા મંડળ દ્વારા, શ્રી સાગર કેળવણી મંડળ દ્વારા ખૂબ ટૂંકી રજૂઆત અને રજૂઆત કરી અને અમારી બાળકોની સગવડને ધ્યાનમાં રાખી મંડળની માગણીને તાત્કાલિક પંદર જ દિવસમાં ઓપ આપી દીધો અને કામ પણ શરૂઆત થઈ ગઈ છે. જે બદલ હું સાગર કેળવણી મંડળ, શ્રી સાગર વિદ્યાલય ચિત્રાલ તરફથી હાર્દિક આભાર માનું છું શ્રી ચૈતન્યસિંહ ઝાલા સાહેબનો.
અમારી શાળામાં જે છોકરાઓને ઘણા વર્ષોથી ખૂબ જ અગવડ પડતી હતી કે ગ્રાઉન્ડમાં પાણીને એવું બધું ભરાઈ જતું હતું, એની અમે રજૂઆત કરી પંદરમી ઓગસ્ટ પછી, અને તેઓએ સ્થળ મુલાકાત લીધી, એમના પ્રતિનિધિઓએ સ્થળ મુલાકાત લીધી અને આ જરૂરિયાત તાત્કાલિક જ હોવાનું એમને જણાતા તાત્કાલિક જ માલસામાન મોકલી. આ બધા ખૂબ જ મોટી સંખ્યામાં હાજર રહ્યા અને ધારાસભ્યશ્રીનો કે જેઓ ખૂબ જ શિક્ષણ પ્રેમી છે, શિક્ષણ પ્રત્યે એમને ખૂબ જ લગાવ છે એવું એમના વાતચીત ઉપરથી અમને લાગ્યું, અને એ જે કરે છે તે શિક્ષણ માટે યોગ્ય કાર્ય કામ કરે છે અને આવા જ કાર્ય કાર્યક્રમો તાલુકાના પણ દરેક ગામોમાં કરતા રહે અને એમને ખૂબ ખૂબ સફળતા મળે એવી અમારા સદગુરુ સાગર મહારાજ પાસે પ્રાર્થના કરીએ છીએ.